જાહેરાત ફરી એકવાર ચર્ચામાં આવી છે. આ વખતે ઊંઝા ઉમિયા માતાજીના પ્રમુખ બાબુ જમના પટેલે મહત્વનું નિવેદન આપ્યું હતું. બાબુ જમના પટેલે કહ્યું હતું કે દાતા હંમેશા દાન દે છે ત્યારે તેનો હાથ ઉપર હોય છે, પરંતુ એ ખાતરી કરે છે કે જે હાથે દાન લે છે તે ચોખ્ખો છે કે નહીં, તે પોતે કરેલું દાન યોગ્ય રીતે ઉપયોગમાં લેવામાં આવશે કે નહીં તે તેની ચિંતા કરતો હોય છે. તેમણે વધુમાં કહ્યું હતું કે કેટલાક લોકો સામાજિક સંસ્થા માટે રાજકીય હેતુ માટે દાન જાહેર કર્યા બાદ આપતા પણ નથી. રાજકીય મહત્વાકાંક્ષાથી દાન જાહેર કરતા હોય છે. રાજકીય હેતુથી જાહેર કરેલું દાન સમયસર આવતું પણ નથી, રાજકીય હેતુ પૂરો થતો પણ નથી, ત્યાં સુધી દાન આપતા નથી. સામાજિક સંસ્થામાં રાજકીય કદ વધારવા માટે દાન જાહેર કર્યા બાદ આપતા પણ નથી.
કોઈ પણ વિશે દાતા માટે મારે કહેવું છે કે દાતા હંમેશા દાન દેતો હોય છે ને ત્યારે એનો હાથ ઉપર હોય છે અને દાન લેનારો હાથ નીચે હોય છે. નીચેનો હાથ ચોખ્ખો છે કે નહીં એ દાતા હંમેશા જોતા હોય છે. જો હાથ ખડેલો હોય તો દાતા એમથી બ્રેક મારે દાનમાં, કારણ કે એને ખબર છે કે મારા પૈસા એ ગેરવ્યાજબી ના વપરાય, આડાવરા પૈસા ના વપરાય. દાન દેનાર પણ દાન દેશે એનો સદુપયોગ થાય એની એ ચિંતા કરતા હોય છે.
રાજકોટમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ વિવિધ મુદ્દાઓને લઈને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે